આપણું ગુજરાત કેટલું સુરક્ષિત છે? આપણે સુરક્ષિત છીએ? જ્યારે ખુદને આ સવાલ કરવામાં આવે છે ત્યારે આપણને જવાબ મળે છે કે હા, હોઈશું 50%. પણ આજે એ આપણા સુરક્ષિત ગુજરાતની જે નેતાઓ વાત કરે છે કે મારું ગુજરાત તો સુરક્ષિત છે, તેમણે એક તસવીર બતાવી છે, એક વિડીયો બતાવવો છે. આ વિડીયો માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તમને અને ગુજરાતની તમામ જનતાને પણ બતાવવો છે કે મારું ગુજરાત કેટલું સુરક્ષિત છે. એટલું સુરક્ષિત કે એક પોલીસ કર્મચારી આવીને કહી જાય છે કે હું તને ગોળી મારી દઈશ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાત છે ahmedabadની કે જ્યાં naroda વિસ્તાર આવેલો છે, ત્યાં એક પોલીસ કર્મચારી છે, એમને કોઈક બાબતે માથાકૂટ થાય છે. એક બસનો ડ્રાઈવર હોય છે, એમની સાથે એમનો વિડીયો બનાવવામાં આવે છે અને અચાનક માથાકૂટ સુધી આખી વાત પહોંચી જાય છે અને જે પોલીસ કર્મચારી છે કહી દે છે કે તને હું મારા રિવોલ્વરથી ગોળી મારી દઈશ. બસ આટલું જ છે મારું ગુજરાત સુરક્ષિત. હવે શું વાત બની હતી? એક ભાઈ છે તે પોતાની બસ લઈને જતા હતા, ડ્રાઈવરને નીચે ઉતારવામાં આવ્યો, જે ક્લીનર છે જે બસમાં હોય છે એમને નીચે ઉતારવામાં આવ્યો, એમને કહી દેવામાં આવ્યું, એમની સાથે માથાકૂટ થઈ અને કહી દેવામાં આવ્યું કે તને ગોળી મારી દઈશ. નાની અમથી વાત, એક વિડીયો બનાવવો અને આટલા ગરમ જો આપણા પોલીસ કર્મચારી થઈ જતા હોય તો પછી કહેવા કોને જવું? આજ પોલીસ કર્મચારીને જો તમે કોઈ સુરક્ષાના એક ભાગરૂપે કોઈક જગ્યા ઉપર મૂક્યા હોય અને કોઈ બહેનો દીકરીઓ હોય એમની સાથે આ વર્તન કરે તો? હર્ષભાઈ, તમે હંમેશા એવું કહો છો કે મારું ગુજરાત સુરક્ષિત છે અને અમે આટલા પડાવ પાર કર્યા છે, મારી જે પોલીસની ટીમ છે તેમણે આટલી આટલી કામગીરી કરી છે. એમાં આવા વ્યક્તિના બે ચારના નામ પણ તમે ઉમેરજો. તમે ભલે સસ્પેન્ડ કરી દીધા હોય જ્યાં સુધી કાર્યવાહી ન થાય ત્યાં સુધી, પણ તમારા પોલીસ વિભાગની અંદર આવા પણ પોલીસ કર્મચારી છે એ તમારે યાદ રાખવું પડશે. તમે કેટલા લોકોને ચકાસી, તમે તમારા કેટલા પોલીસ વિભાગના કર્મચારીઓ છે એમને ચકાસીને તમે એક જગ્યા ઉપર મૂકશો કે તારે અહીંયા ફરજ બજાવવાની છે, ફરજ નિભાવવાની છે. આ તો કોઈ ક્લીનર છે બસનો, એમની સાથે આ માથાકૂટ કરવામાં આવી છે, ખુલ્લેઆમ કહી દેવામાં આવ્યું છે કે ગોળી મારી દઈશ તને. તમને હક હોદ્દો આપ્યો છે, તમને સત્તા આપી છે, એનો મતલબ એવો નથી કે તમે એમનો દુરુપયોગ કરો. એક માણસને શું સમજવાનું? આમની જગ્યા પર કોઈ બહેન કે દીકરી એમની સામે ઊભી હોત તો પણ તમારો પોલીસ કર્મચારી આ બોલી દેત. ક્યાં સુધી આપણે આપણા આ સુરક્ષિત ગુજરાતમાં રહેવાનું છે? ખાલી કહેવા માટેનું સુરક્ષિત છે. સુરક્ષાના નામે આપણને ખબર છે કેટલો અભાવ જોવા મળે છે, તેમ છતાં જ્યારે ફાંકા ફોજદારી મારવાની હોય, બણગા ફૂંકવાના હોય એટલે મોટે મોટેથી કહી દેવામાં આવે છે. અહીંયા તો જ્યાં પોલીસ કર્મચારી છે, જે એસઆઈ ભરત સાહેબ, કે જેમણે આ જે વ્યક્તિ છે, જે ક્લીનર છે બસનો, એમની સાથે અપશબ્દોમાં વાત કરી છે, ઊંચા અવાજે વાત કરી છે. માન્યું કે ઊંચા અવાજે વાત કરી છે, પણ એમની સાથે જે માથાકૂટ કરી છે, એમને જે ગાળો દેવામાં આવે છે, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ? ક્યાંક તો લોકો એવું કહી રહ્યા છે કે જ્યાં પોલીસ કર્મચારી છે પીધેલી હાલતમાં પણ છે.
તમે એક પોલીસ કર્મચારી છો, તમારી કોઈ સાથે માથાકૂટ થાય છે, જો તમે ડ્રિંક નથી કર્યું તો તમે શાંતિથી એમને સમજાવો ને. હવે અહીંયા સુધી તમારો કેટલો ગુસ્સો ગરમ હશે, તમારું મગજ કેટલું ગરમ હશે કે તમે એમને આટલે સુધી અપશબ્દો બોલી દો છો, કહી દો છો કે હું તને ગોળી મારી દઈશ. એમણે તમારું તો શું બગાડ્યું હતું? તમારી સામે તમારો કોલર પકડ્યો હતો? તમને કોઈ વાતને લઈને એમણે તમારી સાથે ઊંચા અવાજમાં વાત કરી હતી કે તમને સલામ નહોતું કર્યું એટલા માટે તમે આ વાત કરો છો? હવે આ પરિસ્થિતિ મારા ગુજરાતની છે એટલે મને શરમ આવે છે બોલતા પણ કે મારા ગુજરાતમાં આવું પણ છે, મારા ગુજરાતમાં મારી પોલીસ આવી પણ છે. પછી આમાં ક્યાં વાત આવે છે કે બહેનો અને દીકરીઓ રાત્રે એકલી જતી હશે તો આ પોલીસ કર્મચારી આપણી રક્ષા કરશે, આપણને સાચવશે, આપણને કંઈક વસ્તુની જરૂર છે, નથી મળતું તો આ જ પોલીસ કર્મચારી આપણને મદદ કરશે. હવે આ જોયા પછી તો એવું લાગતું જ નથી. ઘણી ખરી પોલીસ છે કે જે આપણી રક્ષક છે, આપણને રાત્રે પણ મદદ કરે છે. એકલા જતા હોઈએ, આપણે મુશ્કેલીમાં હોઈએ, આપણે ફોન કરીએ તો આપણી મદદે આવી જાય છે. પણ એમાં આવી પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે તેમની છબી ખરડાવવાનો પ્રયત્ન કરી રહી છે. તમે સસ્પેન્ડ કરી દેશો, બદલી કરી દેશો, એમના લઈને તમારી ગુજરાતની પોલીસની જે છબી ખરડાઈ રહી છે હર્ષભાઈ, એ સુધરશે તો નહીં જ. તમારે મહેનત કરવી પડશે. તમારે આવા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની જગ્યા પર સમજાવવા પડશે કે એક વ્યક્તિ સાથે કેવું વર્તન કરવામાં આવે છે. એક વ્યક્તિ એ પણ માણસ છે, એમની સાથે પણ ક્યાંક સારી રીતે વર્તન કરવું જોઈએ. વાંક ગમે એનો કેમ ના હોય, આટલો તો ઉગ્ર સ્વભાવ કઈ રીતે બની જાય છે? એક સામાન્ય માણસ છે એ પોલીસની સામે જોઈ અને નક્કી કરશે કે આ તો સાહેબ છે તો આપણે એમની સામે શાંતિથી વાત કરીએ, ભલે આપણો વાંક છે એ કહેશે એમ આપણે માનીશું, આપણી પાસે ડોક્યુમેન્ટ નથી તો આપણે નીચું જોઈ અને કહી દઈશું કે કંઈ વાંધો નહીં, મારી પાસે નથી તો હા સાહેબ હું સ્વીકારું છું કે ડોક્યુમેન્ટ્સ નથી મારી પાસે, જેટલા હોય એટલા, અને આપણે નીચું અને નમતું જોખી અને પછી જતા રહીએ છીએ. જે કાર્યવાહી થતી હશે, મેમો મોકલવાનો હશે તો પોલીસ આપણને મોકલી દેશે. પણ પોલીસમાં એવું નથી. એમને તો એવું લાગે છે કે હું પોલીસ છું, હું કરી લઈશ, તમારી પાસે નથી તો હું તમને જવાબ આપીશ. ઉદ્ધવતાઈ ભર્યું વર્તન કરવાનું શરૂ કરી દે છે. અને આ વિડીયોમાં કંઈક એવું જ છે કે પોલીસ કર્મચારી આવે છે, ગાળો આપે છે, ક્યાંક ને ક્યાંક ધમકી આપવામાં આવે છે. તમે ખુદ એ વિડીયો જોઈ લો, તમને ખબર પડી જશે કે કઈ રીતે પોલીસ આપણું રક્ષણ કરે છે. બસ જો આ જ રીતે રક્ષણ થતું હોય તો આવા રક્ષણની કોઈ જ આપણે જરૂર નથી.
सेठ जी साहब मत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू है।
साहब गलत मत बोलो, गाली मत,
गोली मारूंगा रिवॉल्वर से निकाल के निकाल करूंगा रोड पर। पुलिस को क्या समझता है? फिर क्या हंसती है? अरे उठी रे वीडियो पे।
हाँ बड़ा लो ओ सर, ओ छोड़, हाँ रुक हाँ।
रुक रुक, वीडियो बना, वीडियो बना। ये
वीडियो।
मैं हवा निकाल देता हूँ।
सेठ जी साहब मत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू है।
साहब, गलत मत बोलो, गाली मत।
चुप हो जा। मैं गोली मारूंगा रिवॉल्वर से निकाल के, निकाल करूंगा रोड पर। पुलिस को क्या समझ है? तेरी क्या हस्ती है? अरे वो धीरे वीडियो पे गाड़ी नहीं।
हाँ, बड़ा लो ओ सर, ओ छोड़, हाँ रुक।
रुक रुक, वीडियो बना, वीडियो बना।
हाँ।
આવા તો કંઈક પોલીસ કર્મચારી છે જે પોલીસની છબી ખરડાવવાનો પ્રયત્ન કરી રહી છે. ક્યાં સુધી આપણે આવા પોલીસ કર્મચારીઓથી બીતા રહેવાનું છે? રક્ષક છે, ધીમે ધીમે ભક્ષક બનતા જાય છે. ઘણી બધી ઘટના એવી છે કે જે આપણે કહીએ છીએ કે પોલીસ આપણા રક્ષક છે, પણ ઘણી બધી જગ્યા પર એવું પણ કહેવું પડે છે કે આ ભક્ષક છે. ક્યાં સુધી આપણે પોલીસથી બીવાનું છે? પોલીસ આપણા મિત્ર છે. હર્ષભાઈ, તમે જ કહેતા હોવ છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પોલીસ તમારી મિત્ર છે, તમારે જ્યારે જરૂર પડશે ત્યારે મને એક ફોન કરી દેજો, હું તમારી સાથે ઊભો રહીશ. આ વિડીયો જોયા પછી એક વખત તમે એ લોકોની પણ મુલાકાત કરજો કે એમની સાથે શું થયું છે. બોલવા માટે નહીં, કામ કરવા માટે તમે એક વખત કરીને બતાવશો તો તમારે આવા ડાયલોગબાજી કરવાની જરૂર પણ નહીં પડે. જે રીતે આ વિડીયો વાયરલ થયો છે, જેમાં પોલીસનું ઉદ્ધવતાઈ ભર્યું વર્તન સામે આવ્યું છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.